नहीं, आप जब यहाँ आ गए तो वो असर, उससे ज्यादा असर है अपना असर है, सत्संग का असर है कि नहीं?
તમે અહીં સત્સંગમાં આવી ગયા છો તો એની અસર નહીં, એનાથી વધારે અસર છે અહીંયા. સત્સંગની અસર, ખરું કે નહીં?
तो पुरानी बात है, यहाँ जो आदमी आ जाता फिर यहाँ का असर बढ़ने लगता है।
આ તો બહુ જૂની વાત છે. અહીં જે વ્યક્તિ આવી જાય છે તો અહીંની અસર વધવા માંડે છે. દારૂ પીવાની, સિગરેટ પીવાની તલબને કઈ રીતે ખત્મ કરી શકાય? સારું, બેસી જાઓ.
अच्छा बैठो। आपको सिगरेट पीने की, शराब पीने की इच्छा होती है मान लो, तब यही जान लो तीन चीज
માની લો તમને દારૂ પીવાની, સિગરેટ પીવાની તલબ લાગે છે, ત્યારે એ જાણજો કે ત્રણ રીતે આપણને ઈચ્છાને પાર કરી શકીએ.
इससे इसको हम पार कर सकते हैं।
એક, તમે સાધનાને પસંદ કરો, રોજ ધ્યાન કરો, પ્રાણાયામ કરો, તો એ લત છૂટી જશે.
एक तो साधना को पसंद करो, साधना करो, रोज मेडिटेशन करो, प्राणायाम करो, तो वो छूट जाए।
બીજું, તમે એવું વિચારો કે જો હું દારૂ અને સિગરેટ પીશ તો મારું ભાગ્ય કમજોર થઈ જશે, ભાગ્ય ઓછું થઈ જશે.
दूसरा ये सोचो, देखो हम सिगरेट और शराब पिएंगे तो हमारा लक घट जाएगा,
સદભાગ્ય જોઈએ ને જીવનમાં,
लक कम हो जाएगा। लक चाहिए ना जीवन में, गुड लक चाहिए, गुड लक खत्म हो जाएगा, तो ये सोचो।
એ ઓછું થઈ જશે એવું તમે વિચારો. ત્રીજું, આ કરવાથી કંઈ ને કંઈ ગડબડ થઈ શકે છે જીવનમાં.
तीसरा, ये करने से कुछ तो कुछ गड़बड़ हो सकता है लाइफ में।
ધારો કે
मतलब कोई तुमको कहे
તમને કોઈ કહે કે જો તમે એક મહિનો સિગરેટ નહીં પીવો તો તમારી પાસે 10 લાખ રૂપિયા આવી જશે,
तुम एक महीने सिगरेट मत पियो, तुम्हें 10 लाख रुपया आ जाएगा, तो तुम क्या करेगा?
તો તમે શું કરશો?
हाँ, फिर भी पियोगे?
આ ઓફર મળે તો પણ પીશો?
मतलब 1 करोड़ दे दे कोई तुम्हें,
અને જો 1 કરોડ મળે તો?
बोले 1 करोड़ रुपया तुमको मिलेगा यदि तुम एक महीने बिल्कुल सिगरेट को छुएगा भी नहीं तो,
કોઈ તમને એમ કહે કે તમે જો સિગરેટ કે દારૂને હાથ પણ નહીં લગાવો તો હું તમને 1 કરોડ રૂપિયા આપીશ,
हाँ, तो क्या करेगा?
તો તમે શું કરશો?
हाँ, छुएगा नहीं ना।
અડશો પણ નહીં ને? તો દર વખતે થશે કે 1 કરોડ કોણ ગુમાવે, ચલ છોડ, નથી કરવું આવું.
तो हर बार लगेगा अरे 10 करोड़ कौन खोएगा, 10 लाख 1 करोड़ कौन खोएगा, चलो छोड़ो नहीं करेंगे। समझ रहे हो ना?
સમજ પડીને આ રીતે પાક્કું કરો.
इस तरह से फिक्स करो कि 1 करोड़ का तुम्हारा गुड लक खत्म हो जाएगा।
તમે એમ વિચારો કે 1 કરોડનું તમારું સદભાગ્ય ખતમ થઈ જશે.
तो आदत से छूटने के लिए भय या लालच,
તે આદતથી છૂટવા માટે ભય અથવા લાલચ, આ બે ખૂબ દિવ્ય ઔષધિ છે.
ये दो बहुत दिव्य औषधि है। क्या? <laughs> किसी भी बुरे आदत से छूटना हो तो भय या लालच।
કોઈ પણ ખરાબ આદત કે લતથી છૂટવું હોય તો ભય અથવા લાલચ, બરાબર?
ठीक है, चलो ध्यान करते हैं अभी, meditation.
ચાલો ધ્યાન કરીએ. અચ્છા, તમારો પ્રશ્ન પૂછાય એ પહેલા જ એનો જવાબ આવી ગયો.
Before your question is asked, it's all answered, right? Very good. That is good state to be in.
ચાલો, તે એક બહુ સારી સ્થિતિ છે.
<laughs> Okay.